ઓ દાદી માં, મૈયરમાં મનડું નથી લાગતું. ઓ દાદી માં.
બેન, એ બેન, આરતી બેન ને પીઝા ખાવા ગયા, બોલ.
હા, તને કોને કીધું?
હવે આમ જો, ફોનમાં મૂક્યું ફોટા ને બધુંય.
હા, આજે શું માસી રહ્યા જોતો, આપણા ઘરે તો કાયમ આવે તો કેતા નથી તમે તો પીઝા ખાવા જાય, જો તો કેવા હે.
તો તો બેન, બધે ગામમાં વાતું કરે હે કે હે ને આરતી બેન ની તો કેવી મોજ ને જલસાન કરે હે. મને જ લાગે આપણે એમ વાતું કરતા હે કે આ તો લોભિયા હે, કઈ કરી ન હકે.
ના હોય એવી કોઈ કઈ વાતું ના કરતું હોય.
હવે કરતું જ હોય ને, આપણે ક્યાં કોઈ દી ફોનમાં મૂક્યું હે એવું હારું હારું? તો આરતીબેન કેવું મૂકે, કેતા જ હોય, મને તેવું લાગે.
તો હાલને આપણે પીઝા ખાવા જઈએ, તને પીઝા ભાવે?
કોઈ દી ખાધા નથી એટલે ખબર ના પડે હો કેવા હોય.
હાલ હાલ તો આપણે ખાવા જઈએ જ પીઝા.
પણ બેન, આપણે ગામડામાં ક્યાંય ન મળે હો, સિટીમાં જવું પડે.
ભલે ને સિટીમાં જવું પડે પણ પીઝા તો આપણે ખાવા જ છે.
હે બેન, પણ પપ્પા આપણા માનહે, જવા દે હે?
તું એક કામ કર કે હેને પપ્પા મને કાનમાં જીવડું ગરી ગયું એમ પપ્પાને કે અમારે દવાખાને બતાવવા જાવું, પછી તો જવા જ દે હે ને.
ના રે ના, પપ્પાને કહીને તો એને ચોખ્ખી ખબર પડી જાય કે હાવ ખોટું બોલે હે.
કેમ ખબર પડે?
અરે હમણાં પપ્પા મને કેતા તા કાલે તે કે તારા કાનમાં મેલતો જો, બે કાન બંધ થઈ ગયા હે. તો એને ખબર ન પડી જાય કે તો જીવડું અંદર ગયડું કેમ? ઈ નો હાલે. હું શું કઉ તને કે એમ કહી કે મને પેટમાં બહુ દુખે ને એટલે અમે જઈએ દવા લેવા. તો
હવે એમાં તો હમુકાની ખબર પડી જાય, પપ્પાને ખબર જ છે કે આ ગાહડી એક કાચું ખાય તો એ કાંઈ થતું નથી.
હા, ઈ તો વાત સાચી હે હો. તો હવે શું કરવું?
તો હવે હેને એક જ થાય, આપણે બે તૈયાર થઈ અને બાજુવાળાને ચાવી દઈ અને વયા જાય, પછી ફોનમાં પપ્પાને કહી દે હું.
હા, એમ કરીએ તો તો હાલ.
તો હવે તો પીઝા ખાવા જ છે ને ફોનમાં મૂકવું જ છે અને બધાને બતાવી જ દેવું હે. હાલ તો બેન,
હાલ હાલ. જો બેન, બસ આવે હે, આપણે છેલ્લી સીટે બેહવું હે હો. આપણે ઉલારે કેવા કેવી મજા આવે.
આ પાછી જગા રોકી લેજે હો.
હા, હાલ હાલ હાલ. બેન, હવે સ્ટેશને આવી ગયું હે. મને હેને ભૂખ લાગી હે, ગાંઠિયા લેવા પૈસા દે ને.
હવે પીઝા ખાવા તો જાવું હે.
પણ મને અત્યારે ભૂખ લાગી એનું શું કરવું, દે ને. બેન, લઈ આવી.
પૈસા પાછા
બધાનું લઈ લીધું બેન, જલેબી લીધી ને.
બધા પૂરા કરી આવી.
કેવા અસલ કા?
હે બેન, આપણે પોરબંદર સિટીમાં તો આવી ગયા, પણ હવે આમાં પીઝાની દુકાન ક્યાં આવી છે?
પણ બેન તું કોકને પૂછ ને.
ના હો, મને હરમ આવે.
એ વા ઓલા માજી રહ્યા, હું પૂછું એને.
હા તો તું પૂછ, હું ના પૂછું.
હે માજી, અહીંયા પીઝા ક્યાં મળે?
તમારે જેવડી શું? મને એવું ખબર હોય ક્યાં મળતા હતા? હાલતું થાવ.
હે બેન, સિટીના માણસ તો બહુ બાપા વાયડા હો, આપણે કેવા ખીજાણા.
હા હો. હે બેન, આરતી બેન આવે કે નહીં?
હા ઈ જ છે.
લે ભૂમિબેન, તમે અહીંયા? આરતીબેન, તમે જસુ માસી ને આવ્યા હતા, જસુ માસી ક્યાં? અરે ભૂમિબેન, હું તો પીઝા ખાતી હતી ને ત્યાં જસુ માસી ક્યાં નીકળી ગયા મને તો ખબર ના પડી. મારે હોટલ નું બિલ મેં દીધું, મારે દેવું પડ્યું. તો ત્યારની જસુ માસી ને ગોતું પણ મળતા જ નથી ને.
હવે નહીં મળે આરતીબેન જસુ માસી.
આરતીબેને પણ યાદ સીધા હાલે.
તો
પણ તમે અહીંયા શું કરો હો?
આરતીબેન, અમે હેને પીઝા ખાવા આવ્યા હતી, દુકાન ગોતીએ.
મેં જોઈને હાલો હું તમને બતાવું. ના ના, હવે પીઝા ખાવા ન જવા, ગાંઠિયા ખાઈ લઈએ.
હવે હું આપણે આવ્યા તા તો ગાંઠિયા ખાધા હતા, એન કરતા પીઝા ખાવા જાય. અને આરતીબેન અમે તો હે ને પીઝા તો ખાઈ લીધા હે, તો જઈએ પીઝા ખાવા.
હા ઈ વાત સાચી છે. હા હાલો તો હાલો હાલો.
હાલો હાલો, અહીંયા આ બાજુ જ છે, હાલો.
હે હા હાલો.
હા,
કેટલા પીઝાનો ઓર્ડર દેવો ભૂમિબેન?
અડધા પીઝાનો ઓર્ડર આપો.
અડધો પીઝો નો આવે.
અડધામાં કાંઈ ન વરે હો, આખો મંગાવ.
હા હારું, હવે વાંધો નહીં, એક મંગાવી દો, બીજું હું.
લ્યો આવી ગયો પીઝા.
આરતીબેન, આમાં તમાકુ કા નાખ્યું? આ આવું હું નાખ્યું? બગડી ગયો પીઝા જોતો.
જો
હવે આને ઓરેગેનો ચીલી ફ્લેક્સ કહેવાય, આમાં નાખવાનું હોય.
બેન, હજુ તો ખરી આમાં લારું થાય છે કે આ પીઝા હારો હોય છે, બગડી ગયેલો નહીં આવી ગયો હોય ને?
તારે પણ ખાવો તો. બેન, આ બગડી ગયેલો નથી ને, ફૂલ ચીઝ વાળો પીઝા કહેવાય. તમને આમાં ખબર ન પડે.
હે આરતીબેન, તમે તો પીઝા ખાઈને આવ્યા ને, તો કાં ખાવ હો?
અમને દિલ ખાવા કા?
અને હેને જસુ માસી એ મેં ફોટા ને વિડિયા પાડી લીધા ને મૂકી દીધું ને ત્યાં અડધો પીઝા મારો જસુ માસી ખાઈ ગયા. એટલે હું તો ભૂખી જ છું, મને ખાવા દ્યો નિરાતે.
હે બેન, હું ફોટા પાડીને મૂકવા માંડું.
હવે ના આવે, કાંઈ ફોટા નથી પાડવા. આરતીબેન ખાઈ જાહે, ખાવા મન.
બહુ મસ્તીનો હે કા બેન પીઝા? મને તો ભાવી ગયો.